તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે તમારા કોઈપણ એપ્લિકેશનને તમારા મોબાઈલમાંથી મેમરી કાર્ડમાં તમે કેવી રીતે નાખી શકો. આ મિત્રો, ઘણા બધા લોકો એપ્લિકેશનને મેમરી કાર્ડમાં નાખવા ઈચ્છતા હોય છે પણ નથી નાખી શકતા, તો આજનો વીડિયો ખાસ તેમના માટે છે. જો તમે પણ ઈચ્છતા હો કે તમારા કોઈ પણ મોબાઈલની અંદર જે પણ એપ્લિકેશન છે તે એપ્લિકેશનને તમે જો મેમરી કાર્ડની અંદર નાખવા માંગતા હો તો વીડિયો પૂરો દેખજો અને ધ્યાનથી દેખજો. ઓકે, તો મિત્રો, કોઈ પણ એપ્લિકેશનને હા તમારી મેમરી કાર્ડની અંદર નાખવા માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે આપણે અહીંથી પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લઈશું. મિત્રો, પ્લે સ્ટોર ઓપન કર્યા પછી તમારે એક એપ્લિકેશન સર્ચ કરવાની રહેશે, move app to S D card. આ રીતની એક એપ્લિકેશન આવી જશે. સિમ્પલ તમારે તેને ડાઉનલોડ કરી અને ડાઉનલોડ કર્યા બાદ તેને અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તમે આ એપ્લિકેશન ઓપન કરશો એટલે કાંઈક આ રીતની અહીંથી આવી જશે. તેને અહીંથી એગ્રી ઉપર તમારે ક્લિક કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આ રીતની એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. ત્યાર પછી તમારે શું કરવાનું રહેશે, અહીંથી યુઝર એપ લખેલ છે ત્રીજા નંબરનું, તેની ઉપર સિમ્પલ અહીંથી તમારે ક્લિક કરી દેવાની રહેશે. તેની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર જે પણ એપ્લિકેશન હશે તે બધા એપ્લિકેશન અહીંથી આવી જશે. હવે તમે માની લો કે આ અલાઇટ મોશન એપ્લિકેશન જે છે તે આપણે આપણે મેમરી કાર્ડની અંદર નાખવું છે, તો તેના માટે આપણે અલાઇટ મોશન ઉપર અહીંથી ક્લિક કરીશું એટલે જોઈ શકો છો આ રીતે અહીંથી આ રીતે અહીંથી ટીક થઈ જશે. ઓકે, ટીક થયા પછી સિમ્પલ તમારે શું કરવાનું રહેશે, અહીંથી લખેલ છે બેકઅપ, આ જે બેકઅપ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું છે. તમે બેકઅપ ઉપર ક્લિક કરશો એટલે તે એપ્લિકેશન જે છે તે તમારી મેમરી કાર્ડની અંદર સેવ થઈ ચૂક્યો છે. તો આ રીતે સિમ્પલ તમે કોઈ પણ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદરથી તમારી મેમરી કાર્ડની અંદર નાખી શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો.